Eicher tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તમારે વીડિયો પૂરો જોવાનો છે. આ વીડિયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર, Eicher 380 સિલ્વર કલરમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર આખું ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપીશ આગળ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં આખા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, વન ઓનર. કિંમત માત્ર 2,85,000, તે પણ અંદાજિત, હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને મોટી ગોપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. 9982વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.